એક શોક સભા સ્વરૂપે એના નિમિત્તે આપણે બધા મળ્યા. ત્યારે આ સંસારની અંદર દરેક માણસ જીવ જન્મે અને જાય. આગળ આ બાપાએ ભજન ગાયું દાસ ધીરાનું કે કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજ્યા, હારે છોડી હાયલા સંસાર. આ બધાય સંસાર છોડીને આપણે બધાને વયું જવાનું છે. જેવી રીતે આ દુદાભાઈ જાતા રહ્યા એમ આપણે પણ રહેવાનું નથી ભાઈ. અહીંયા કોઈ કાયમ રહેવાનું નથી. તો નથી રહેવાનું તો કરવાનું શું છે આપણે? તો કે નથી રહેવાનું, જવાનું છે એક દી જરૂર. જવાનું છે એક દી જરૂર. પણ સંતોએ એવું કીધું કે જબ તુમ આયો જગત મેં તબ તુમ રડે જગ હસે તુમ રોય, પર કરની એસી કર ચલો કે તુમ હસે જગ રોય. એવી કરણી કરીને જાવું કે પાછળ જગત તમારી પાછળ રડે અને તમે હસતા હસતા જાઓ. હવે ભાઈ, દેહમાંથી પ્રાણ છોડવો એ કોઈ સરળ વાત નથી કે હાલો કંઈ આ કપડાં ઉતારીને મૂકી દેવા એમ વાત નથી. એટલું સીધું ને સરળ નથી. એના માટે એવું કહેવામાં આવે કે સો સો વીછીની વેદના એ શરીરની અંદર થાય ત્યારે દેહમાંથી પ્રાણ જુદો થાય. પણ શાસ્ત્રો પુરાણોની અંદર એવું કહેવામાં આવ્યું કે ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. જેવી રીતે પાકેલું ચીભડું જેવી રીતે દાંડલામાંથી નોખું પડી જાય, પાકેલું પાંદડું જેવી રીતે દાંડલામાંથી નોખું પડીને ખરી જાય, એવી રીતે હે પરમાત્મા અમને એવા મૃત્યુ તરફ લઈ જાઓ કે મૃત્યુ ઋષિમુનિઓએ સંતોએ માગ્યું તો કેવું માગ્યું કે આવું મૃત્યુ માગ્યું, રીબાઈ રીબાઈને મરવાનું કોઈ માગ્યું નથી. ખરેખર ધન્ય છે એવા પુરુષોને કે જે જીવી જાણ્યા ને મરી જાણ્યા. આને એમ કહેવાય કે મરી પણ જાણ્યા.
કે મોતને પણ જેણે ઉજળું કર્યું. હવે આપણે પાછળ બધાય છીએ, એ જાવા વાળો તો વયો ગયો. હવે પાછળ આપણે બધાય રહ્યા છીએ તો આપણે શું કરવાનું કે આપણે પણ એના જેવું જીવન જીવવું, એના જીવનમાંથી પ્રેરણા લેવી. અને બીજી એક એ પણ પ્રેરણા લેવી કે આ ઓચિંતું જમનું તેડું થાહે, ઓચિંતા આવી જાહે, એની કઈ ચીઠી કે ટપાલ કે ટેલિફોન કે મેસેજ કે કાંઈ એવું આવશે નહીં એનું. નકર તો વળી કહે કે અમે ભાઈ ફોન કરીને અમે આવીએ, જરાક બે જણાને જમવાનું તૈયાર રાખજો. આ એવું કઈ નથી કહેવાના. એવું કહેવાય કે યમના દૂતો આવે ને એવું કઈ સમાચાર આપવાના નથી, પણ ઓચિંતાના આવી જાય. ઓચિંતાના આવી જાય એટલે તૈયારીમાં રહેવું. આપણે 5-15 દી ક્યાંક ફરવા જવું હોય ને ભાઈ, ટૂરમાં જવું હોય, પ્રવાસમાં જવું હોય ને, તો આપણે તૈયારી કરીએ. અઠવાડિયે અગાઉથી તૈયારી કરીએ, મહિના મહિના દી અગાઉથી તૈયારી કરીએ કે અમારે ઓલો જાત્રાનો સંઘ જાય ને એમાં જવાનું છે, ભેગું સંભારી સંભારીને બધી વસ્તુ લઈએ. હે એટલે ભાઈ કોલગેટ લઈ લેજો, બ્રશ લઈ લેજો, સાબુ લઈ લેજો, શેમ્પુ લઈ લેજો, આવી બધી વસ્તુ સંભારી સંભારીને જે જરૂર પડે ને એવી બધી લઈએ છે. રહેવાનું કેટલા દી છે કે 15 દી કે 20 દી કે મહિનો દી, 15-20 દી કે મહિના દી પાછું ઘેરે આવતું રહેવાનું છે. છતાંય સંભારી સંભારીને એટલી તૈયારી કરીએ ને આ તો જવાનું છે ને પાછું આવવાનું નથી, તો એની તૈયારી કેવડી કરવી જોઈએ. એના માટે કબીર સાહેબ કહે છે કે કર લે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. કર લે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. નાલે ધોલે શીશ ગુથાલે, ફિર વહાં સે નહીં આના હોગા. કર લે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા.
મીટી બિછાવન મીટી ઓઢાવન, મીટી બિછાવન મીટી ઓઢાવન, મીટી સે મિલ જાના હોગા, કર લે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. કર લે સિંગાર ચતુર અલબેલી. કોઈ ચતુર અલબેલી છે ને એને કહે છે કબીર સાહેબ કે કર લે સિંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. મીટી બિછાવન મીટી ઓઢાવન, મીટી સે મિલ જાના હોગા, ફિર વહાં સે નહીં આના હોગા. ત્યાંથી પાછું આવવાનું નથી. આ 5 15 દી કે 25 કે મહિના દીની ટૂરમાં જઈએ તો ત્યાંથી પાછું આવવાનું છે, તો એની પણ તૈયારી કરીએ છીએ. તો આ જવાનું છે ને પાછું આવવાનું નથી, તો એની તૈયારી કેટલી હોવી જોઈએ એ આપણે ખબર જ નથી, ખબર જ નથી. આ ગયા એ થોડી ઘણી તૈયારી કરીને ગયા, એણે હું હું તૈયારી કરી હતી અથવા તો એના જીવનમાં કઈ કઈ તૈયારી હોય એને ઘટી, તો આપણે પણ એ તૈયારી પૂરી કરી લેવી. સંતોએ કેવી તૈયારી કરવાનું કીધું ભાઈ? જો કર લે શિંગાર ચતુર અલબેલી, ચતુર અલબેલીને કીધું કે ચતુર અલબેલી તું શિંગાર કરી લે. કોણ? તો કે આ દેહની માલિકો એક સુરતા છે ને એ ચતુર અલબેલી છે. સુરતા છે એ ચતુર અલબેલી છે કે તું શિંગાર કરી લે. કેવી રીતે? તો કે એ વિષયોની અંદર ભટકી રહી છે, એટલે એને વૃત્તિ કહેવામાં આવે. પંચ વિષયોની અંદર ભટકી રહી છે, રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને શબ્દ, પાંચે પાંચ વિષયોમાં બહિર્મુખી થઈને ભટકી રહી છે. એને અંતર્મુખી કરવાની છે. જો અંતર્મુખી થાય તો એને સુરતા કહેવાય, સુરતા બને. આપણે એમ કહીએ કે ભાઈ ધ્યાન દેવું એને કહેવાય સુરતા. નહીં, એને સુરતા નથી કહેવાતું. સુરતા એટલે કંઈક બીજી વસ્તુ છે કે વૃત્તિ જ્યારે બહિર્મુખી થાય, ઇન્દ્રિયોને સંગી થઈ, મન ઇન્દ્રિયોનું સંગી થઈ અને વિષયોની અંદર જે રમણ કરે ત્યારે એ વૃત્તિ છે. અને મન છે એ ઇન્દ્રિયોને છોડી અને અંતર્મુખી થાય અને ચારે ચાર અંતઃકરણોનું એકત્રીકરણ કરી અને એ એક થાય ત્યારે એને સુરતા કહેવામાં આવે, ત્યારે એને સુરતા કહેવામાં આવે. ચારેય અંતઃકરણો જે છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચારે ચાર અંતઃકરણો જ્યારે એક થાય અને અંતર્મુખી થાય ત્યારે એને સુરતા કહેવામાં આવે. એટલે રામદેવજી મહારાજ બોલ્યા આગમવાણીની અંદર શું કીધું? સમાધિ ખોદી ને, સમાધિ ખોદી એટલે આગમવાણી થઈ. ના પાડ્યું તો ભાઈ સમાધિ ખોદતા નહીં, કદાચ શિવ બ્રહ્માજી કે વિષ્ણુ આવે અને એમ કહે કે આ સમાધિ ખોદો, તોય તમે સમાધિ ખોદતા નહીં. અને હરભુજી આવ્યા ને એને કીધું કે મને તો હમણાં મળ્યા. હે, તો કે એની સાબિતી હું? તો કે આ રહી, મને ત્રણ વસ્તુ આપી. આ રતન કટોરો આપ્યો, માતા મીણલદેને દેજો એમ કીધું. આ વીર ગેડિયો આપ્યો કે મારા ભાઈ વીરા વિરમદેને દેજો. અને આ અમલનું પોતું આપ્યું એ કે દાદા અજમલજીને દેજો. ઓલા કે હા ભાઈ, આની પાસે સાબિતી છે, એને મળ્યા, હાચી વાત. આ વસ્તુ તો આપણે સમાધિમાં ભેગી મૂકી હતી. તો નક્કી રામદેવજી મહારાજ કે સમાધિમાંથી નીકળી ગયા, હાલો હવે ખોદીને જોઈએ. ખોદી સમાધિ ખોદી એટલે કે ફૂલ નીકળ્યા, ખોદી સમાધને ફૂલ નીકળ્યા. હવે પેઢીએ પેઢીએ પીર નહીં આવે વારંવાર. એટલે એમાં એક શબ્દ બોલ્યા દાદા રામદેવજી કે જૂનાણે જાંગીના વાગશે, જૂનાણે જાંગીના વાગશે ને તોરણ બંધાશે ઠારોઠાર, વંથલીએ વિવા મંડાશે ને પરણશે મેઘડી નાર. એટલે આપણે એવું માનીને બેઠા છે હજી, હે, કે વંથલીમાં જે ચોરી મંડા હે, ભાણાવાવ છે ને, ન્યા વંથલીમાં ભાણાવાવ છે અને ન્યા મેઘડી કન્યાની, મેઘડી માતાજીની મૂર્તિ છે, મૂર્તિ રાખી છે કે આ મેઘડી કન્યા કે કલ્કી અવતાર થાય તે દી આવી છે ને એ ભગવાન આને પરણીને લઈ જાય. હવે આ શબ્દ જે છે ને, શબ્દના ઘણી વખત આપણે અર્થઘટનની અંદર ક્યાંક આપણી ભૂલ થતી હોય. જૂનાણે જાંગીના વાગશે, કયું જૂનાણું? જુનાગઢ નહીં, જુનાગઢમાં નહીં, જે જૂનું છે એ જૂનું શું છે? જૂનું છે ને ન્યા જાંગીના વાગશે. રામદેવજી મહારાજ એનું કે જૂનો ધર્મ લ્યો જાણી મારા હરિજનો, જૂનો ધર્મ લ્યો જાણી. એ જૂનો જૂનો ધરમ આબાદ રાખીને બોલીએ. આ દરેકના ઘટની માલિકો હાલી રહ્યો ને એ જૂનામાં જૂનો છે, બાકી બધું નવું છે. દરેકે દરેક નવું જ છે. કે ધર્મ જૂનો છે નિજાર પંથ આદિ, એ અરજી ધર્મ જૂનો છે અરજી નિજાર પંથ આદિ. આ નિજાર પંથ છે ને એ જૂનો છે, નિજ ધર્મ છે ને એ જૂનો છે. જૂનામાં જૂનો ધર્મ તો કે આ નિજાર ધર્મ, તો કે એ કેટલોક જૂનો? તો કે એ તો જેદીથી જગ્યા પેલાનો અમર જોગી, આ પૃથ્વી નહોતી ને તેદીનો છે. બેનું વાતું ન કરો તો સારું.
જે દીની આ પૃથ્વી નહોતી ને તે દીનો કે આ ધર્મ તો ઈ તો છે, કયો નિજ ધર્મ નિજાર ધર્મ, ઈ કોઈનો સ્થાપેલો નથી, કોઈનો માંડેલો નથી, કોઈનો બનાવેલો નથી. આ તો અત્યારે બધા બનાવેલા હિન્દુ ને ઈસાઈ ને શીખ ને પારસી ને ખ્રિસ્તી ને સ્વામિનારાયણ બધા બનાવેલા છે, બધા બનાવેલા છે. પણ જે કોઈનો બનાવેલો નથી, નોતા મેરુ નોતી મેદની, નોતા ધરણી ને આકાશ, ચાંદો ને સૂરજ દોય નોતા, તેથી ધણી મારો આપો આપ. એ પીરને પોકારે મુંજા ભાવરા, સતી તારો ધર્મ સંભાળ. આ જૂનો, આ ઈ જૂનાણે જાંગીના વાગશે. ક્યાં જાંગીના વાગશે? તો જો સંતોએ કીધું, ખંજરી વાગી અહો ખંડમાય, જુઓ ને ગગના હેરી ત્યાં બંસરી વાજે ઘેરી. જીવણ બાપો કે જણણ જણણ જણ ઝાલર વાગે, ઉગો બાપો કે અખંડ ઝાલર વાગે, આ ઘટમાં અખંડ ઝાલર વાગે, કોઈ ગુરુગમ જ્ઞાની જાગે, આ ઘટમાં અખંડ ઝાલર વાગે. એટલે આ જે વાગી રહ્યો ને એ દરેકના ઘટની માલિકો વાગી રહ્યો, કોઈ ઘટ ખાલી નથી, હવની ગાંઠે લાલ છે, કોઈ કંગાલ નથી. પણ એને જોવા કોણ જાગે? આ વાગે એને જોવા કોણ જાગે છે? તો કે કોઈ સંત જવરલા જાગે, કોઈ હરિજન વિરલા જાગે, આ ઘટમાં અખંડ ઝાલર વાગે. ઈ જૂનાણે જાંગીના વાગશે, ઈ જૂનાણે જાંગીના વાગશે ભાઈ. અને વંથલીએ વિવા મંડાશે. વનસ્થલી, વંથલી છે એ વનસ્થલીનું અપભ્રંશ થયેલું છે નામ વંથલી. મૂળ નામ હતું વનસ્થલી. વન એટલે જંગલ અને સ્થળ એટલે જમીન, એટલે કે ગામ. જંગલ ને ગામ બે ભેગું, એવું અર્થઘટન થાય. હવે ઈ જ્યાં જંગલ નથી ને ગામે નથી એવું સ્થળ હે કે ન્યા વિવાહ મંડા. કોણ પરણશે? તો કે મેઘડી. મેઘડી, મેઘડી નહીં, મેઘડી. એને ઘડવી પડે બાપુ.
કોઈ સુરતા સુઘડ સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. એને ઘડવી પડે. એ અભ્યાસથી જ્યારે ઘડાય ને, આજે બહિર્મુખી છે એ વ્રતિ છે, અને અભ્યાસથી જ્યારે ઘડાય ને ત્યારે એને સુરતા કહેવાય. અને ઈ સુરતા છે ને ઈ જ મેઘડી. મેઘવાળની કન્યા એટલે મેઘડી નહીં, હે, ઈ મેઘડીની વાત નથી. આ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. આ મેઘડી, ઈ મેઘડી પરણશે કોની સાથે? તો સવો બાપો કહે છે કે સખી સ્વયંવર છે સદગુરુજીના દેશમાં, જ્યાં પરણે શબ્દ ને સુરતા નાર. હવે ઈ સ્વયંવર રચવાનો છે ને હવે ઈ સ્વયંવર જો રચાઈ ગયો હોય તો પછી એનું લગ્ન થાય ને લગ્ન થાય એટલે કેવું? તો મીરાબાઈ શું કહે છે? મીરાબાઈ પોતાની એક વાણીની અંદર આ પોતાનો અનુભવ રજૂ કરે છે કે મારા સદગુરુએ જુગતી કીધી, મને વર રૂડાને દીધી. એ કુળ સજની સારું જોયું, મારા દેહનું દુખડું ખોયું. ગુરુએ મુહૂર્ત સારું લીધું અને પરિભ્રમથી સગપણ કીધું. હારામાં હારું મુહૂર્ત કયું છે? તો કે જે સદગુરુ મળ્યા ને એનાથી ઉત્તમ બીજું કોઈ મુહૂર્ત નથી. બાકી તો શુભ એકેય છે જ નહીં, બધું અશુભ જ છે. આપણે
આવા ઠેકાણે આવી ગઈ તો હવે અહીંથી પાછું જવા પૂરતું નથી. એટલે કે હવે પગલા પાછા નહીં ભરીએ, હે, હવે પગલા પાછા નહીં ભરીએ. બાઈ મીરાના ગિરધર સ્વામી, ગોપી આનંદ સુખડા પામી. કે મારા ગુરુજીએ જુગતી કીધી, મને વર રૂડાને દીધી. એટલે સદગુરુ જો મળી જાય તો એ આવી જુગતી બતાવે, અને જુગતી બતાવે ને તો ભાઈ આ સુરતા છે ને એના શબ્દની હારે લગ્ન કરવાના છે. હાવ ચોખ્ખી વાત. જો એ થઈ જાય તો પછી આ જે તૈયારી જેટલી કરવાની છે ને એ બધી તૈયારી થતી આવે ઓટોમેટિક. પછી એને બીજી કોઈ તૈયારી કરવા પૂરતું રહેતું નથી. બાકી તો તોરલબાઈ કહે છે કે હૈડા હાલો ને અંજાર મુંજા બેલીડા, હૈડા હાલો ને અંજાર, એવી જાત્રા કરવા જેસલ પીરની. કે ભાતા લેજો સંગાત, હે મુંજા બેલીડા ભાતા લેજો સંગાત, એવા સ્વર્ગે નથી હાટ વાણિયા બેડલો નાગરિયો. એવા સ્વર્ગમાં હાટ વાણિયા નથી, એટલે ભાતા અહીંથી ટિફિન બાંધીને લઈ લેજો ભેરા. તો અનુમાન એવું કરીએ, એનું અર્થઘટન એવું કરીએ કે ભાઈ અહીંથી કંઈક દાન પુણ્ય કર્યા છે ને કોકને કંઈક રોટલો ખવડાવ્યો હોય છે ને તો ત્યાં આપણે ખાવા મળશે. એ સાચી વાત છે, એમાંય કંઈ ખોટું નહીં, કોકને ખવડાવવું એ સારી જ વાત છે. પણ સંતોએ કીધું કે રામે દીધો રૂડો રોટલો એ ખવડાવીને ખાવ. આ કંઈક બીજા રોટલાની વાત કરી બાપુ. રામે દીધો રૂડો રોટલો એ ખવડાવીને ખાવ. કયો રોટલો? આ જે રોટલો છે, અનાજ છે ને, એ તો ચાંચ દિયા હરી દે ચારા, એ તો દરેકને દઈ જ રહ્યો છે પરમાત્મા. હે, પ્રકૃતિમાં એવી વ્યવસ્થા છે જ, એ દરેકને પ્રકૃતિ સમાન રૂપે એકની ઉપર બીજું નભે જ છે, આપણે જોઈએ છે. પ્રકૃતિમાં વ્યવસ્થા છે ને એ તો મળી જ રહે. કદાચ ભૂખો એટલે કહેવત છે કે ઈશ્વર ભૂખા ઉઠાડે પણ ભૂખા હુવરાવતો નથી. પણ જે આ સમજણ રૂપી રોટલો મળ્યો ને એ જો મળ્યો હોય ને તો
અરે અરે.
સમજણ રૂપી રોટલો મળ્યો હોય ને તો એ ખવડાવીને ખાઈજો. આ ઈ રોટલાનું કીધું કે રામે દીધો રૂડો રોટલો એને ખવડાવીને ખાવ તો અવિનાશી આવશે આંગણે. એટલે આ સમજણ રૂપી રોટલો જો મળે તો એ ખવડાવીને ખાવો ભાઈ. આપણને મળ્યો હોય સદગુરુની કૃપા થકી, જો મળ્યો હોય રૂપિયા ભાર મળ્યો હોય તો આઠાના જેટલો દેવો, એમ ચારાના જેટલો દેવો. જો અડધો મળ્યો હોય તો અડધામાંથી અડધો દેવો. પણ આજે કંઈક આ પ્રવાહ એવો છે કે એક આનીનો અનુભવ હોય ને 1.5 રૂપિયાની વાત થતી હોય
અરે અરે.
બાપુ. એક આની ભારનો અનુભવ હોય ને 1.5 રૂપિયાની વાત કરે. પણ જેવડી છે એવડી વાત કરીએ તો કંઈક મજા આવે એમ, અને તો સમજાય પણ એમ. કેમ કે જેની જેટલી સમજણ છે ને એ સમજણ પ્રમાણે વાત થાય, અને સમજણ પ્રમાણે જે માણસ એ એટલું જેટલું સમજ્યો હોય એટલી વાત કરતો હોય ને તો એ બીજાને સમજાય, બાકી ન સમજાય.
એટલે આ જે રોટલો આપ્યો ને એ રોટલો કંઈક વેચવાની આવી સંતોએ વાત કરી. આ ભાતા લેજો સંગાત, એ ભાતા સંગાથે લેવાનું કીધું. ભાતા લેજો સંગાત, ત્યાં સ્વર્ગે નથી હાટવાણી. પાણીડા લેજો સંગાત, મુંજા બેલીડા પાણીડા લેજો સંગાત, એવા સ્વર્ગે નથી કુવાને પાવઠા, હે બેડલો નાગરિયો બેડલો નાગરિયો. પાણી કોઈને પાવું, પાણીના પરબ બાંધવા એ એક સામાજિક રીતે સારું જ કાર્ય છે, એ કોઈ ખરાબ કામ નથી. એ કરે તો એને પ્રોત્સાહન કોઈ કરતા હોય તો આપવું અને આપણે પણ કરવું. અત્યારે ઉનાળો આવ્યો તો આપણા ઘરના આંગણાની અંદર આ ચકલા પશુ પક્ષીઓ માટે થઈ અને એવા પાણીના પરબ આપણે બાંધતા હોઈએ તો એ બાંધવા એ એક પુણ્ય કર્મનું કામ છે સામાજિક રીતે જોઈએ તો. પણ જ્યાં જ્યાં જ્ઞાન પરબો ખુલી ને ભાઈ, જ્ઞાન ધારાઓ ચાલુ થઈ ને તો ઈ નળ ચાલુ થયો હોય ને તો એમાંથી કોકને પીવડાવી દો. તોરલબાઈ એનું કહે છે કે ઈ કોકને ઈ પીવડાવતા જાયજો તો એનાથી કોકનું કલ્યાણ થાય ને કોક આડે રસ્તે જાતો હોય છે તો એ સીધે રસ્તે જાહે ને તો એનો કુટુંબ પરિવાર છે ને એ આશીર્વાદ દે. આ રોટલો ખાહે ને આ પાણી પીહે ને તો. એટલે સંતોએ આવી રીતે છુપી ક્રાંતિ કરી છે ભાઈ. ક્રાંતિકારીઓએ જાહેરમાં ક્રાંતિ કરી, ભગતસિંહ ને સુખદેવ ને, હે એ જાહેરમાં ફાંસીએ ચડી ગયા ને જાહેરમાં ક્રાંતિ કરી. પણ સંતોએ આવી છુપી ક્રાંતિ કરી સમાજની ઉપર. સંતોએ અસ્પૃશ્યતાનું નિવારણ કર્યું. સંતોએ જે અસ્પૃશ્યતાનું નિવારણ કર્યું એ કાયદો નથી કરી શક્યો. જો સંતોએ ન કર્યું હોય ને તો આ કરહિના તો અહીં આવીને બેઠો ન હોય. આ કરહિના તો મેર છે, એ અહીં આવીને ન બેઠો હોય. અસ્પૃશ્યતાનું નિવારણ સંતોએ ન કર્યું હોય તો એને સમજાઈ ગયું કે શું છે સાચી વાત. એટલે હવે એને કાયદાનો ડર બતાવીને અહીં લઈ આવવો જોઈએ. એવો ચમત્કાર નથી થતો, કોઈ ચમત્કાર ન માનતા ભગવાન. સદગુરુની ગુરુગમ છે એ. એટલે ક્યાંક માથું નમાવીએ, એ માથું નમાવવાની જો જેનામાં તેવડ હોય ને, હિંમત હોય ને, તો એને માલ મળે. એટલે માથું મેલે ને એ માલ કાઢે.
ઘણી વખત આપણે એમ કહેતા હોય કે આપણા બાપ દાદા વાતું કરતા હતા કે એક પારિયો ઓલો પાડિયો હતો ને એની માથે લખ્યું હતું કે માથું મેલે એ માલ કાઢે. તો એ કે સારું કોઈ રીતે કોઈ મેળ જ ન પડે. એક દી ગોવાળિયો આવ્યો તો એ કે હટીને કે માર્યો લાકડીનો ઘોકો, તો એ પાડિયો પીડ્યો હેઠો નહીં કે એમાંથી માલ મળ્યો, સોનામોરનો ઢગલો થયો. એટલે આવો ઢગલો થાય. એ તો એને તો જે તે સમયે થયો હોય કે ન થયો હોય આપણે ખબર નથી, પણ આ એક રૂપક કથાઓ આવી ઘણી બધી આપણે બાળપણથી સાંભળેલી છે. એ કથાઓની પાછળ પણ કંઈક રહસ્ય ભેદ પીડ્યા હોય કે આમ માથું મેલે ને એને માલ મળે બાપુ. એટલે જાજી લાંબી કંઈ વાત ન કરતા, ઘણા બધા વક્તા બેઠા છે, એટલે એટલી વાત કરી અને રજા લઉં. બોલો સદગુરુદેવની જય.